હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું શિયાળાની ઠંડીમાં ખાવાની મજા પડે એવો ગરમા ગરમ navo nasto. તો ઝટપટ બની જાય, સાથે ખૂબ જ ક્રિસ્પી ટેસ્ટી એવો બટેટા મેથીનો આ નાસ્તો છે. બહુ સિમ્પલ પણ ખાવામાં બહુ ટેસ્ટી એવો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો એના માટે આપણે 250 ગ્રામ જેટલા મેં નાના નાના બટેટા લીધા છે. તમે મોટા પણ લઈ શકો. નાના બટેટા હશે તો આ નાસ્તાનો ટેસ્ટ છે એ વધારે સારો આવશે. તો બટેટાને ધોઈ લઈશું એકદમ સારી રીતે અને પછી આપણે બટેટાને ઝીણા ઝીણા આ રીતે કટ કરવાના છે. તો એક બટેટાના આ રીતે તમારે 4 સ્લાઇસ ઊભા કરી લેવાના, પછી આ રીતે એના આડા કરી પાછા તમારે એના રીતે પાતળા પાતળા ચિપ્સની જેમ કટ કરી લેવાના. અને હવે તમારે એકદમ ઝીણા ઝીણા બને એટલા ઝીણા બટેટાને ચોપ કરીને રેડી કરવાના છે. તો બટેટા જેટલા ઝીણા તમે કટ કરશો એટલો જ નાસ્તો તમારો જલ્દીથી બનશે. તમારે ખમણીને બટેટું લેવું હોય તો ખમણીને પણ લઈ શકો છો, પણ મોટું મોટું ખમણ લેવાનું. બટેટા ચોપ કરી મેં રેડી કરી લીધા, એકદમ ઝીણા ઝીણા કર્યા છે. હવે એક બાઉલમાં પાણી લઈ અને બટેટાને એકદમ સારી રીતે ધોઈ અને ચારણીમાં કાઢી લઈશું, એટલે બટેટા છે એ કાળા નહીં પડે. અને આ રીતે હવે એને આપણે પાણી બિલકુલ નીતરવા દઈશું. ત્યાં સુધીમાં મિક્સર જારમાં 4 લીલા મરચાં કે પછી તીખાશ તમારા ઘરમાં ખવાતી હોય એ રીતે, આ નાસ્તો થોડો તીખો જ વધારે ખાવામાં સારો લાગશે. 1 ઇંચ આદું સાથે 4થી 5 લસણની કળીઓ. લસણ ન ખાતા હોય તો સ્કીપ કરવાનું, નાની છે એટલે મેં વધારે લીધી છે. સાથે 1 ટીસ્પૂન જેટલું જીરું ઉમેરી અને આદુ મરચાં લસણની પેસ્ટ વાટી લઈશું. આ પેસ્ટથી બહુ સારો એવો આ નાસ્તાનો ટેસ્ટ આવશે. હવે બટેટા નીતરી ગયા, આપણે એને એક બાઉલમાં આ રીતે કાઢી લઈશું. સાથે આપણે એમાં મેથી વાપરીશું. તમે મેથીની જગ્યાએ પાલક પણ વાપરી શકો, પણ મેથીના પાન છે એને ચોપ નથી કરવાના. 1 કપ મેથીના પાન ધોઈ નિતારી અને રફલી આ રીતે હાથેથી ચોપ કરીને તમારે ઉમેરી દેવાના. અહીંયા મેથીના પાનનું પ્રમાણ તમારે વધારે લેવું હોય તો વધારે પણ લઈ શકો છો. 1થી 1.5 કપ જેટલું, વધારે નથી લેવાનું. હવે જે વાટેલી આદુ મરચાં લસણની પેસ્ટ ઉમેરી દઈશું. તો તીખાશ તમને જોવે એ રીતે, બાળકો માટે બનાવવાના હોય તો એ રીતે તમારે બેલેન્સ કરવાનું. હવે અડધી ટીસ્પૂન જેટલી હળદર, સાથે અડધી ટીસ્પૂન જેટલો ગરમ મસાલો, 1 ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું પાવડર, તો કલર માટે આપણે વાપરી રહ્યા છીએ. 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી દઈશું. 1 ટીસ્પૂન ચાટ મસાલો, 1 ટીસ્પૂન આમચૂર પાવડર, તો ખટાશ માટે આપણે આમચૂર પાવડર વાપરીશું. 1.5 ટીસ્પૂન મીઠું કે પછી સ્વાદ પ્રમાણે, અડધી ટીસ્પૂન જેટલું સંચળ, તો એનાથી બહુ સારો એવો ટેસ્ટ આવશે. બધી સામગ્રીઓને એકદમ સારી રીતે મિક્સ કરીશું. મીઠું છે એ બટેટા મેથી સાથે મિક્સ થશે એટલે એમાંથી પાણી નેચરલી નીકળશે, એટલે આપણે એમાં જેટલો જરૂર લાગે એટલો જ લોટ ઉમેરી અને આ નાસ્તો બનાવવાનો છે. તો પાણી આપણે બિલકુલ આ રેસીપીમાં વાપરવાનું નથી. હવે અડધો કપથી થોડા ઉપર લીલા ધાણા, તો એનાથી બહુ સારો એવો ફ્લેવર આવશે. 2થી 3 ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ, તો ઓછા વધુ તમારે જેટલા ઉમેરવા હોય એટલા તમે ઉમેરી શકો છો. સાથે અડધી ટીસ્પૂન મરીનો પાવડર ઉમેરીશું, 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર કે એકલો ધાણાનો પાવડર પણ ઉમેરી શકો. આપણે જીરું જ્યારે આદુ મરચાં લસણ વાટ્યા ત્યારે ઉમેર્યું છે. 1/4 કપ જેટલો ચોખાનો લોટ, તો એકદમ ક્રિસ્પી બને એટલે તમારે 1/4 કપ જેટલો ચોખાનો લોટ અને અડધો કપ બેસન, ઝીણો ચણાનો લોટ. તો આ રીતે મેં 1/4 કપ 1/4 કપ કરી અને અડધો કપ જેટલો ઉમેરી દીધો. અને હવે એકદમ સારી રીતે મિક્સ કરવાનું છે. તો પહેલાં આપણે મીઠું ઉમેરી મિક્સ કર્યું એટલે એમાં થોડું પાણી થયું હશે, એટલે આ રીતે તમે લોટ ઉમેરશો પછી આ રીતે મિક્સ કરશો એટલે બાઇન્ડિંગ મિક્સરમાં આવી જશે. તો આ માપથી તમે લેશો એટલે તમારે અડધો કપ બેસન અને 1/4 કપ જેટલા ચોખાના લોટની જરૂર પડશે. એકદમ પરફેક્ટ એવું બાઇન્ડિંગ આવી ગયું. જો તમને લાગે નથી આવ્યું તો 1-2 ટેબલ સ્પૂન જેટલો તમે વધારે પણ બેસન ઉમેરી શકો. હવે આ રીતે મિશ્રણમાંથી એક ગોળો લઈ લઈશું, આ રીતે એને ફ્લેટ કરીશું અને આ રીતે એનો રાઉન્ડ ટિક્કી જેવો શેપ રહે એ રીતે આપણે એને શેપ આપીશું. તો આ રીતે એકદમ સિમ્પલ એવો, તો આ રીતે હું બધા જ ટિક્કીને શેપ આપી રેડી કરી લઈશ. તો આ રીતે બટેટાના પીસીસ છે એ બહુ સારા એવા દેખાશે. હવે એક પેન લઈ લઈશું અને એમાં આપણે લગભગ 1/4 કપ જેટલું તેલ ગરમ કરીશું. તેલ ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમ મીડિયમ કરી દઈશું અને આ રીતે જેટલા આ નાસ્તો એટલે કે ટિક્કી આવે એટલી આપણે ઉમેરી દઈશું. તો vada પણ તમે કહી શકો. તો આ રીતે 4 vada એકસાથે આવ્યા એટલે મેં ઉમેરી દીધા અને આપણે એને 2 મિનિટ જેવું મીડિયમ ફ્લેમ પર એક સાઈડથી તળી અને સાઈડ ચેન્જ કરીશું. તો આ રીતે 2 મિનિટ પછી તમારે પાછી એની સાઈડ ચેન્જ કરી બીજી સાઈડ પાછું 1 મિનિટ જેવું તળી લેવાનું. લગભગ 5થી 6 મિનિટ જેવું ક્રિસ્પી થતાં લાગશે. બટેટાના જે પીસીસ લીધા છે એ પણ એકદમ સારી રીતે સોફ્ટ એવા થઈ જશે.
તો મીડિયમ ફ્લેમ પર તમે ફ્રાય કરશો એટલે એકદમ પરફેક્ટ એવા કૂક થઈ રેડી થઈ જશે. એકદમ ક્રિસ્પી એવા બે સાઈડથી થઈ જાય એટલે તમારે આ રીતે કિચન પેપર પર કાઢી લેવાનું અને એ જ રીતે તમારે બીજા પણ તળી લેવાના. હવે તમને લાગશે કે આમાં બટેટા કાચા રહેશે, પણ તમે ટ્રાય કરજો, બિલકુલ બટેટા કાચા નહીં રહે. તેલ ગરમ હશે અને મીડિયમ ફ્લેમ પર તમે એને 5એક મિનિટ જેવું તળશો એટલે ફ્રેન્ચ ફ્રાઈઝ જેવી ક્રિસ્પી ક્રિસ્પી એવા તમારા vada તમને ખાવામાં લાગશે. બાળકોને તો ખૂબ જ ભાવશે અને બનાવવાનું બહુ સિમ્પલ અને સરળ એવું છે. તો એકદમ ક્રિસ્પી એવા vada બનીને તૈયાર થઈ ગયા. ગરમા ગરમ જ એને સર્વ કરો. બહુ ક્રિસ્પી ઉપરથી એવા થશે અને અંદરથી સોફ્ટ એવા. મસાલો આપણે એકદમ ચડિયાતો એવો કર્યો છે એટલે ખાવામાં ખૂબ ટેસ્ટી એવા લાગે છે. ફુદીના ધાણાની ચટણી અને આંબલીની ચટણીની સાથે વધારે સારા લાગે છે. ઉપરથી થોડો ચાટ મસાલો છાંટીશું. હું અત્યારે ટમાટો કેચઅપ સાથે એને સર્વ કરી રહી છું. તો શિયાળાની ઠંડીમાં કંઈ ટેસ્ટી એવું ખાવાનું મન થાય તો આ તમે જોઈ શકો છો, એકદમ ક્રિસ્પી ક્રિસ્પી એવા બટેટા methi na vada. તો કાચા બટેટા જ લેવાના છે, બહુ ઝટપટ બની જશે અને ખૂબ જ સ્વાદિષ્ટ એવા. આ રીતે બટેટું થોડું તમે પ્રેસ કરશો એટલે ઇઝીલી સોફ્ટ એવા બટેટા થઈ ગયા છે. થોડા ક્રન્ચી કાચા જેવા બટેટા હશે તો આ નાસ્તો તમને ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ એવો લાગશે. તો એકવાર ટ્રાય કરજો અને મને કહેજો કે તમને આ રેસિપી કેવી લાગી.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. Thank you for watching.